નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ dhoran 8 વિષય સામાજિક વિજ્ઞાન, જેમની જે પ્રશ્ન બેંક છે જે તારીખ 31/8/2024ના રોજ લેવાયેલ છે. તો એનું મિત્રો આજે આપણે સંપૂર્ણ સોલ્યુશનની ચર્ચા કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. સાથે એ પણ ચર્ચા કરીશું કે આમની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ એ આપને ક્યાંથી મળશે, આ સિવાય પ્રથમ પરીક્ષા જે આવનારી છે એનું મટીરિયલ, એનું પેપર બધું જ ક્યાંથી મળશે એની પણ ચર્ચા આપણે આગળ કરીશું. તો જોઈએ એમાં પ્રકરણ કયા કયા સમાવેશ છે, તો કે 1, 2, 9 અને 15, જેના કુલ ગુણ કેટલા છે તો કે 25 ગુણનું પેપર આપણા વર્ગ શિક્ષક કાઢવામાં આવશે એના દ્વારા. તો ખાસ તમારા મિત્રોને પણ શેર કરી દો, જેથી કરીને એ લોકો પણ આ ફ્રી એજ્યુકેશનનો લાભ મેળવી શકે. ચાલો જોઈએ આગળ કે નીચેના પ્રશ્નોના આપેલ વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. મિત્રો, તમારે કેટલા ગુણ આવે છે એ અવશ્ય કોમેન્ટ કરવાનું છે. ચાલો પહેલો પ્રશ્ન છે, યુરોપના લોકો માટે ભારતમાં આવવા માટેનો જળમાર્ગ શા માટે બંધ થયો? તો જવાબ આવશે મિત્રો ડી, તુર્કોએ છે એ કોન્સ્ટેન્ટિનોપોલ છે એ જીતી લીધું. ચાલો બીજો સવાલ છે, નીચે આપેલ જોડ પૈકી કઈ જોડ અયોગ્ય છે? તેમાં જવાબ આવશે મિત્રો બી, ફિરંગીઓ જે ઇંગ્લેન્ડના ન હતા, પોર્ટુગીઝોના હતા. રેડી? ચાલો ત્રીજો સવાલ, જો પ્લાસીના યુદ્ધમાં સિરાજ ઉદ્દૌલાની જીત થઈ હોત તો શું પરિણામ આવ્યું હોત? તો કે ભારત દેશમાં અંગ્રેજોના શાસનની શરૂઆત ન થઈ હોત. ચાલો ચોથો સવાલ, નીચે આપેલા વિધાનો પૈકી કયું વિધાન સાચું છે? તો એમાં જવાબ આવશે મિત્રો, આપણે સાચા જવાબ જ સીધા ચર્ચા કરીએ કે ભાઈ થોમસ રોએ જહાંગીર પાસેથી ભારતમાં વેપાર કરવાની પરવાનગી મેળવી હતી. હવે ઘણા વિદ્યાર્થીઓ પ્રશ્ન કરતા હોય કે સર અમારે જે આવનારી પ્રથમ પરીક્ષા છે એના પેપરો છે એ જોઈતા હોય તો ક્યાંથી મળશે, આ છે બીજું મટીરિયલ જોઈતું હોય તો ક્યાંથી મળશે? તો મિત્રો આપણી એપ્લિકેશન છે Ved Digital Education, જે તમે પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ને એવું ડાઉનલોડ કરો છો ને, હા, ત્યાં જઈને સર્ચ કરવાનું, એને આવો લોગો આવશે, આવું નામ આવશે, એને ઇન્સ્ટોલ કરી દેવાની, પછી ઓપન કરશો અને પછી આવું કંઈક પેજ આવશે. હવે અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર, એટલે કે તમારા ઘરે જે રહેતો હોય તમારા મમ્મીનો, પપ્પાનો અથવા તમારો મોબાઈલ નંબર હોય તો એ નાખવાનો અને સેન્ડ ઓટીપી કરવાનો. ઓટીપી કરશો એટલે 4 આંકડાનો ઓટીપી આવશે, એ નાખી દેશું, મેસેજમાં આવશે એટલે તમે લોગિન થઈ જશો. હવે આવું કંઈક પેજ આવશે. હવે અહીંયા તમે છે એ પેડ કોર્સમાં તમે જશો તો ત્યાં તમને એક dhoran 8નું ફોલ્ડર જોવા મળશે. ત્યાં જશો તો ત્યાંથી તમને શું મળશે? તો કે એક તો પ્રથમ પરીક્ષા જે આવનારી છે એના માટે આઈએમપી પ્રશ્નો, એના પેપરો, એનું સોલ્યુશન, આ સિવાય મિત્રો જે આ પ્રશ્ન બેંક છે એનું સંપૂર્ણ સોલ્યુશન પીડીએફ સ્વરૂપે ત્યાંથી તમને મળી જશે. આ સિવાય બીજું ઘણું મટીરિયલ છે તો ત્યાંથી તમે જોઈ શકશો. હવે આ પ્રશ્ન બેંકની પીડીએફ પણ અહીંયા મૂકી દઈશું એક્ઝામ પેપરમાં, થોડા સમય તે પણ જોઈ શકશો. અહીંયા ધોરણ વાઇઝ વિડીયોમાં જશો તો ત્યાં ક્લિક કરશો એટલે dhoran 8 ઉપર જશો, એની પર ક્લિક કરશો એટલે એના વિષય ખુલશે.
વિષય ઉપર ક્લિક કરશો, માની લો કે તમારે ગણિત, ગુજરાતી, સામાજિક વિજ્ઞાન જોવું હોય તો ક્લિક કરો એટલે પાઠ અને પાઠ ઉપર જશો તો તમે દરેક પાઠની માહિતી ત્યાંથી મેળવી શકશો. રેડી? તો મિત્રો આપણી ચેનલમાં ધોરણ 3 થી 12 સુધીનું છે, તમારા મિત્ર, સગા સંબંધી, ભાઈ બહેનો એને અવશ્ય શેર કરો. ચાલો આપણે આગળ વધીએ. પાંચમો સવાલ, નીચેના પૈકી કઈ જોડ યોગ્ય છે? તેમાં જવાબ આવશે મિત્રો બી, 1664માં ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના થઈ. છઠ્ઠો સવાલ, નીચે આપેલા વિધાનો પૈકી કયું વિધાન ખોટું છે? તો આપણે ડાયરેક્ટ ખોટા જવાબ જઈએ તો પોર્ટુગીઝોએ કોચી અને કુન્નર કિલ્લો બાંધ્યો હતો, એ ખોટું છે. સાતમો સવાલ, મહેસૂલ વિગ્રહ બાબતે કયું વિધાન સાચું છે? તેમાં જવાબ આવશે ચોથો વિગ્રહમાં ટીપુ સુલતાન વીરગતિ પામ્યો હતો. ચાલો આઠમો સવાલ, કોર્નવોલિસ તો સંધિ સેવા તો વોરન હેસ્ટિંગ્સ, તો શેમાં આવશે મિત્રો વોરન હેસ્ટિંગમાં? તો કે ન્યાય તંત્રની શરૂઆત. ચાલો નેક્સ્ટ નવમો પ્રશ્ન છે, પ્લાસીનું યુદ્ધ તો અંગ્રેજ અને સિરાજુદ્દૌલા, તો સાલબાઈની સંધિ તો કોણ આવશે? અંગ્રેજ અને મરાઠા, મરાઠા અને અંગ્રેજો. ચાલો દસમો સવાલ, ફોર્ટ વિલિયમ કોલેજ ક્યાં આવેલી છે? તો કે કલકત્તા. નેક્સ્ટ, રેતવાળી પદ્ધતિ તો થોમસ મુનરો, તો મહાલવાળી પદ્ધતિ તો કે વોલ્ટ મેકેન્ઝી. નેક્સ્ટ 12મો સવાલ છે, ગળીના ઉત્પાદન બાબતે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? તો પહેલું એક જ સાચું છે મિત્રો, ગળીના છોડ પર ગરમ પ્રદેશમાં થાય છે. હવે અહીં ગળીનું ઉત્પાદનને ત્રણ પદ્ધતિ નહીં મિત્રો, અહીં બે પદ્ધતિ છે એટલે માટે ખોટું છે. રેડી? ચાલો, અને માટીકામમાં ને ખાસ કરીને કપડાં રંગવા માટેનો ઉપયોગ થાય છે. ભારતમાં પોર્ટુગીઝોની રાજધાની કઈ હતી? તો કે ગોવા હતી. ચાલો, કઈ યુરોપિયન પ્રજા સાગરના સ્વામી તરીકે ઓળખાવતી હતી? તો કોણ આવશે મિત્રો? પોર્ટુગીઝો. નેક્સ્ટ સવાલ છે, બિરસા મુંડા બાબતે નીચેનામાંથી વિધાન કયું સાચું છે? તેનો જન્મ મહારાષ્ટ્ર રાજ્યના કાનપુરમાં થયો હતો, અંગ્રેજોના સેનાપતિ હતા, પ્લાસીના યુદ્ધમાં ભાગ લીધો હતો અને તેનું અવસાન કોલેરાની બીમારીથી થયું હતું. તો મિત્રો અહીંયા ઓપ્શનમાં થોડુંક ભૂલ હોય એવું લાગે છે, કેમ કે એમનો જન્મ તો ખાસ રાંચીમાં થયો હતો, ઝારખંડમાં એમાં થયો હતો. રેડી? નાગપુરમાં ને એમણે સંધિ સોરી ઉલગુલાન ચળવળ કરેલી ને એ બધું. એટલે આ પ્રશ્ન ઓપ્શનમાં થોડી ભૂલ છે, એટલે તમારી રીતના તમે જોઈ લેજો અને સાચો જવાબ તમને જો મળે તમારા વર્ગ શિક્ષક દ્વારા તો તમે કોમેન્ટ કરી શકો છો. 16મો સવાલ છે, યુરોપમાંથી ભારત આવનાર પ્રજાને યોગ્ય ક્રમમાં ગોઠવો. તો સૌપ્રથમ કોણ આવી હતી? પોર્ટુગીઝો, પછી ડચ, અંગ્રેજ અને ફ્રેન્ચ. એટલે પહેલો જ સાચો જવાબ છે. જમીન મહેસૂલ વસૂલ કરવાનો ઇજારો કોને મળતો હતો? તો મિત્રો આનો જવાબ તમારે કોમેન્ટમાં દર્શાવવાનો છે. રેડી? હા, જોઈએ કોણ કેટલા વિદ્યાર્થીઓને આ જે પદ્ધતિ છે મહેસૂલ પદ્ધતિ ખ્યાલ છે. ચાલો, નીચે આપેલી કઈ જોડ યોગ્ય છે તે જણાવો. તો એમાં લબાડિયા સમુદાય જે છે ક્યાંનો છે? તો કે આંધ્રપ્રદેશનો આવશે. નેક્સ્ટ 19મો સવાલ જોઈએ. તો 19મા સવાલમાં છે, 18મી સદીના સમયગાળા દરમિયાન ઇંગ્લેન્ડમાં કાચું રેશમ કયા દેશોમાંથી આવતું હતું? તો કે સ્પેન અને ઇટાલીથી.
20મો સવાલ, અન્નના ભંડાર તરીકે ઓળખાતું બંગાળ કઈ રીતથી કંગાળ બન્યું? તો કે કાયમી જમાબંધી જે પદ્ધતિ હતી એને લીધે કંગાળ બન્યું. ચાલો આગળ વધીએ. હવે નેક્સ્ટ આપણે શું આપ્યું છે? નીચેના પ્રશ્નોની ખાલી જગ્યા ટૂંકમાં જણાવવાની છે. તો જોઈએ આપણે, ગ્રામ અથવા ગામ અથવા ગ્રામના સમૂહ માટે ખાલી જગ્યા શબ્દનો ઉપયોગ થતો. તો કયા શબ્દનો? તો કે મહાલ. ચાલો બીજો સવાલ છે, 15મી સદીમાં યુરોપમાં નોંધપાત્ર સામાજિક અને ધાર્મિક પરિવર્તન થયા જેને આપણે ખાલી જગ્યા તરીકે ઓળખીએ છીએ. તો કયું? તો કે નવજાગૃતિ. ચાલો ભારત, ત્રીજો સવાલ, ભારતમાં યુરોપિયનનું આવવાનું કારણ? તો ખાસ કરીને મરી મસાલા, મરી મસાલા ખાસ મહત્વનું છે. પછી રેશમ ને એ બધું છે, ગળીને રેશમ ને એ બધું. ચાલો, ફ્રેન્ચોએ 1668માં ખાલી જગ્યા ખાતે કોઠી સ્થાપી? તો કે સુરત. ખાલી જગ્યા યુદ્ધમાં પરાજયમાં કારણે મરાઠા સામ્રાજ્યનું વિભાજન થયું. તો કયા યુદ્ધમાં? તો કે પાણીપતનું ત્રીજું યુદ્ધ. પાણીપતનું ત્રીજું યુદ્ધ, ત્રીજું હો ખાસ, પેલું બીજું નહીં. પોલીસ તંત્રની શરૂઆત ગવર્નર જનરલ ખાલી જગ્યાએ કરી. તો કોણે કરી હતી મિત્રો? તો કે કોર્નવોલિસે. અંગ્રેજોએ પ્લાસીના યુદ્ધમાં મુખ્ય સેનાપતિ ખાલી જગ્યાને નવાબ બનાવવાનું વચન આપ્યું હતું. તો કોને બનાવવાનું માટે આપ્યું હતું? અંગ્રેજોના, જો ખાસ સવાલ સમજો, અંગ્રેજોએ પ્લાસીના યુદ્ધમાં મુખ્ય સેનાપતિ ખાલી જગ્યાને નવાબ બનાવવાનું વચન આપીને ટેકો મેળવ્યો હતો. તો કોને વચન આપ્યું હતું મિત્રો? તો કે ભાઈ હા, અંગ્રેજોના પ્લાસીના યુદ્ધ મુખ્ય સેનાપતિ કોણ હતા? તો કે મીર જાફર. હા, પ્લાસીના યુદ્ધમાં મુખ્ય સેનાપતિ મીર જાફરને નવાબ બનાવવાનું વચન આપ્યું હતું, ટેકો મેળવ્યો હતો. ચાલો આગળ વધીએ. અને કોણે આપ્યું હતું? તો ક્લાઇવે આપેલું હતું. એ બંને ખાસ સવાલમાં સમજજો. ક્લાઇવે, કપાસ એ ખાલી જગ્યા ભારતનો મહત્વનો વેપારી પાક છે. તો કે ભાઈ કયા ભારતનો? તો કે પૂર્વ ભારતનો. ઝારખંડ રાજ્યના હજારીબાગ આસપાસ ખાલી જગ્યા જાતિના આદિવાસી સમૂહ હતા. તો કે સંથાલ. ખાલી જગ્યા લોકો જંગલમાંથી ફળ, કંદમૂળ, ઔષધિઓ અને જડીબુટ્ટીઓ એકત્ર કરતા. તો કોણ આવશે મિત્રો? ખોંડ. ઈસવીસન 1895માં ખાલી જગ્યા આંદોલનનું નેતૃત્વ બિરસા મુંડાએ લીધું હતું. તો કોણ કહ્યું? તો કે હમણાં જ આપણે બોલી ગયા હતા, ઉલગુલાન. નેક્સ્ટ 12મો સવાલ છે, પેશવાનું મુખ્ય મથક કયું હતું? તો કે મિત્રો પુણે આવશે. નેક્સ્ટ સવાલ જોઈએ, ઈસવીસન 1498માં વાસ્કો ગામા સૌપ્રથમ ખાલી જગ્યા બંદરે આવ્યા હતા. ક્યાં આવ્યા હતા? કાલિકટ. અંગ્રેજોએ ઊભી કરેલી નવી વસાહત ફોર્ટ વિલિયમ આજે કયા શહેર તરીકે ઓળખાય છે મિત્રો? તો કે કોલકાતા.
અંગ્રેજોને ખાલી જગ્યા સમ્રાટે બંગાળ, બિહાર અને ઓડિશાનું મુક્ત વેપાર કરવાની છે એ મંજૂરી આપી હતી. તો આનો જવાબ મિત્રો તમારે કોમેન્ટ કરવાનો રહેશે. અંગ્રેજોનું મુખ્ય લક્ષ્ય ભારતનું ખાલી જગ્યા કરી ઇંગ્લેન્ડને ધનવાન બનાવવાનું, તો કે આર્થિક શોષણ કરી, આર્થિક શોષણ કરી. ખાલી જગ્યા ધારા દ્વારા ભારતના ગવર્નર જનરલની નિમણૂક કરવામાં આવી હતી, તો કે નિયામક ધારો, નિયામક ધારો. અંગ્રેજોએ બક્સરનું યુદ્ધ ખાલી જગ્યાના નેતૃત્વમાં લડ્યા હતા, તો કે મુનરો, હેક્ટર મુનરો અથવા મનરો, મુનરો. રેડી. ચાલો, અંગ્રેજોએ ન્યાયતંત્રમાં ખાલી જગ્યા અને ખાલી જગ્યા એમ બે પ્રકારની કોર્ટની સ્થાપના કરી હતી, તો કે દીવાની અને ફોજદારી. ખાલી જગ્યા આદિવાસી સમૂહ રેશમના કીડા ઉછેરતા હતા, તો કઈ જાતિના હતા? તો કે સંથાલ જાતિના લોકો છે રેશમના કીડા ઉછેરતા હતા. તો આ રીતના મિત્રો આપણા ટૂંકી ખાલી જગ્યાઓની ચર્ચા કરી. મિત્રો હજી જો તમારે એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું બાકી હોય તો ડાઉનલોડ કરી લો. પ્રથમ પરીક્ષાના પેપરો, આ સિવાય આ જે આખી સંપૂર્ણ સોલ્યુશન સાથેની પ્રશ્ન બેંક છે એ પણ તમે ત્યાંથી મેળવી શકો છો. ચાલો ટૂંક નોંધ લખો, એની આપણે ચર્ચા કરીએ કે ભાઈ આગળ જવાબ ક્યાંથી મળશે. નેક્સ્ટ આપણે સવાલ છે, માગ્યા મુજબ ઉત્તર આપો. તફાવત લખવાનો છે કુદરતી સંસાધન અને માનવ સર્જિત સંસાધન. ચાલો નેક્સ્ટ વર્ગીકરણ કરો. તો આમાં આપ્યું છે નવીનીકરણીય સંસાધનો, તેમાં આવશે જંગલો અને સૂર્યપ્રકાશ. જ્યારે બિન નવીનીકરણમાં તો કે ભાઈ ખનિજ તેલ અને પરમાણુ ખનિજો. ચાલો અર્થ સમજાવો, એકલ કે દુર્લભ સંસાધનો, એનો આપણે માહિતી આપવાની છે. તફાવત આપવાનું પુનઃપ્રાપ્ય સંસાધન અને પુનઃ અપ્રાપ્ય સંસાધન. વર્ગીકરણ કરવાનું છે કુદરતી સંસાધન અને માનવ સર્જિત સંસાધન. તો પુલ શેમાં આવશે? માનવ સર્જિતમાં આવશે ને, હા. પછી બોગદા પણ માનવ સર્જિતમાં. અને ઉર્જાના સ્ત્રોતો છે એ કુદરતી હોય, સૂર્યપ્રકાશ એ ઉર્જાનો સ્ત્રોત છે, રેડી. એટલે એ રીતના ઉર્જાના સ્ત્રોતો આવશે કુદરતીમાં આવશે. ખનિજો છે એ પણ શું આવશે? કુદરતી આવશે. તળાવ અને સરોવરની પાણીની સંગ્રહ ક્ષમતા વધારવાનું શું કરવું જોઈએ એની આપણો જવાબ આવશે. કઈ રીતના લખશો આપણે આગળ ચર્ચા કરીએ. ચાલો નેક્સ્ટ જોડકા વિરલ સંસાધન, તો એમાં આવશે મિત્રો કયું આવશે? યુરેનિયમ. એકલ સંસાધનમાં ક્રાયોલાઇટ આવશે. કયું આવશે? ક્રાયોલાઇટ આવશે. નેક્સ્ટ ખાલી જગ્યા પૂરો, સૂર્યપ્રકાશ એ ખાલી જગ્યા સંસાધન છે, તો કેવું છે? કુદરતી સંસાધન છે. નેક્સ્ટ પૃથ્વીના ગોળાનું નિરીક્ષણ કરતા જણાશે કે લગભગ ખાલી જગ્યા ભાગ પર પાણી, તો કેટલા ભાગ ઉપર? 3/4 ભાગ ઉપર પાણી છે અને ખાલી જગ્યા ભાગ ઉપર ભૂમિ છે, તો 1/4 ઉપર ભૂમિ છે. ચાલો આગળ વધીએ, વર્ગીકરણ કરો. તો અક્ષયશીલ સંસાધન, તો કે ભાઈ ભૂતાપીય ઉર્જા. તો ભૂતાપીય ઉર્જામાં કેમ આવશે? તો કે અક્ષયશીલમાં આવશે. પછી બીજું કયું આવશે? તો કે જૈવ ઈંધણ, આ બે એમાં આવશે. પછી અણુ ઉર્જા છે ક્ષયશીલમાં અને અશ્મિ બળતણ પણ ક્ષયશીલમાં આવશે. ચાલો હવે ખરું ખોટું કહેવાનું છે. તમામ સંશોધનોની ઉપયોગિતાની દ્રષ્ટિએ ભૂમિનું સ્થાન મોખરે છે, તો વિધાન ખરું છે. તફાવત આપો, તફાવત આપો સર્વસુલભ સંસાધન અને વિરલ સંસાધનો. ચાલો એની આપણે ચર્ચા આગળ કરીએ. નેક્સ્ટ, હવે ખોટો શબ્દ છે એની છેકીને સાચું વિધાન લખવાનું છે. તો શું કહે છે? રણ પ્રદેશો, ગાઢ વનો અને પર્વતીય ભૂપૃષ્ઠ ધરાવતા ક્ષેત્રોમાં વસ્તી ગીચતા કેવી હોય? તો કે ઓછી હોય. કેવી હોય? ઓછી, એટલે વધુ શબ્દ કાઢી નાખો. પરિસર તંત્રમાં દરેક નાના મોટા સજીવોની અનન્ય કે અલગ અલગ ભૂમિકા હોય છે. તો કે અનન્ય નો આવે, અલગ અલગ ભૂમિકા હોય છે. રાસાયણિક ખાતરનો વપરાશ લાંબા ગાળે શું કરે? તો કે આપણે બધાને ખ્યાલ છે કે ભાઈ જમીનની ગુણવત્તા ઘટાડે છે. ચાલો હવે એક વાક્યમાં જવાબ આપવાના છે. તો કે બંધારણ એટલે શું? તો કે કોઈ પણ દેશનું શાસન ચલાવવા માટે ઘડવામાં આવેલા નિયમોના સુવ્યવસ્થિત સંગ્રહને શું કહેવાય? તો કે બંધારણ કહેવાય. હવે ઘણા વિદ્યાર્થી એમ કહેતા કે સાહેબ તમે લખો, તો મિત્રો આમાં આપણે વ્યવસ્થિત લખી નથી શકતા. રેડી? હા, પણ જે તમને પીડીએફ મળશે એમાં સંપૂર્ણ ટાઈપિંગ સાથેનો જવાબ મળી જશે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન, બંધારણ સભામાં કુલ કેટલા સભ્યો હતા? તો કે કુલ કીધા છે તો 389 સભ્યો આવશે. બંધારણ સભામાં કોઈ પણ બે સભ્યોના નામ આપો, તો તમારી રીતના કોઈ પણ લખી શકો છો. જવાહરલાલ નહેરુ છે, કમા મુનશી છે. રેડી? આ બંનેમાંથી કોઈ પણ તમે આ સિવાય ઘણા બધા હતા, તો તમને જે યાદ આવતો હોય લખી શકો. ચાલો, બંધારણ સભાના અધ્યક્ષ કોણ હતા? તો કે અધ્યક્ષ પૂછાશે તો રાજેન્દ્ર પ્રસાદ આવશે. આ ઘણા વિદ્યાર્થી અહીંયા ભૂલમાં છે આંબેડકર કરી દે છે, ના આવશે, બાબા સાહેબ આંબેડકર નહીં આવે. બંધારણ ઘડતા કુલ કેટલા સમયગાળો લાગ્યો હતો? તો 2 વર્ષ 11 મહિના અને 18 દિવસ. ભારતના કઈ તારીખે બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવે છે? તો કે 26 જાન્યુઆરીના રોજ. તો ઘણા વિદ્યાર્થી મિત્રો આ પાઠ સમજવામાં, બંધારણના અને પાઠ સમજવામાં બહુ તકલીફ છે. તો મિત્રો તમને વિડીયો કીધા, આજે ફ્રી એજ્યુકેશનમાં જશો, અહીંયા ધોરણ 3થી 12માં વિડીયો, 8માં જશો તો સામાજિક વિષયના વિડીયો, હા સામાજિક વિજ્ઞાન નહીં બધા જ વિષય છે, ગણિત છે, ગુજરાતી, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, ઇંગ્લિશ, હિન્દી, સંસ્કૃત. એમાં સામાજિક વિજ્ઞાનના છે ને પરેશ સરના દરેક પાઠના સંપૂર્ણ અને સચિત્ર સાથે માહિતી આપી છે, તો તમે ત્યાંથી સમજૂતી મેળવી શકો છો. રેડી? અને તમારા પાઠમાં જે કન્ફ્યુઝન હોય સોલ્યુશન કરી શકો. વિશ્વનું સૌથી મોટું લેખિત બંધારણ કોનું છે? તો કે ભારતનું જ છે ભાઈ. લોકશાહી એટલે લોકોનું, લોકો દ્વારા લોકો માટે ચાલતું શાસન. બિન સાંપ્રદાયિક એટલે તો કે ભાઈ ભારતમાં કોઈ સ્થાયી ધર્મ એટલે કે ભારતનો પોતાનો ધર્મ નહીં, દરેક ધર્મને સરખું માન સન્માન છે એ આપવામાં આવે છે. પ્રજાસત્તાક રાજ્ય એટલે તો કે પ્રજાના હાથમાં પ્રજાના હાથમાં દરેક સત્તાનું સોંપણી કરવામાં આવે એને શું કહેવાય? પ્રજાસત્તાક કહેવામાં આવે છે. પછી સંઘ રાજ્ય, તો કે ભાઈ એકમ ઘટક રાજ્યોનો સંઘ, એટલે કે રાજ્યનો બનેલો સંઘ, એને શું કહેવાય? સંઘ રાજ્ય કહેવાય. ચાલો, ભારતનું બંધારણ કઈ તારીખે ઘડવાનું કાર્ય તારીખે તૈયાર થઈ ગયું હતું? જોજો, ખાસ સમજજો, એટલે ભારતનું બંધારણ ક્યારે તૈયાર થઈ ગયું હતું? તો કે 26 નવેમ્બર 1949. આ કયા હકને બંધારણના આત્મા સમાન કીધું છે? હક તો કયો આવશે? બંધારણીય ઈલાજોનો હક, ઈલાજોનો હક. ભારતના નાગરિકની કુલ કેટલી મૂળભૂત ફરજો છે? તો કે કુલ છે 11 મૂળભૂત ફરજો. કેટલી? 11. એમાં કોઈ પણ બે મિત્રો તમારી રીતના તમે લખી શકો છો. બંધારણ ઘડતરની પ્રક્રિયા માટે વિવિધ વિષયોનું કુલ કેટલી સમિતિઓ રચવામાં આવી હતી? તો કે 23 સમિતિઓ રચવામાં આવી હતી. બંધારણના ઘડવૈયા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો કે ભાઈ ડોક્ટર ભીમરાવ આંબેડકરને ઓળખવામાં આવે છે. આંબેડકર. ભારતના બંધારણમાં બે પ્રતિનિધિઓ નામ, જો ઓલા કણ હતું એ જ રીતના તમે કોઈ પણ બે લખી શકો, એમ કે સરદાર પટેલ પણ હતા, પછી શ્યામા પ્રસાદ મુખર્જીની, બધા કોઈ પણ તમે તમને ઈચ્છા પડતી એવી રીતના લખી શકો અથવા યાદ આવતા એ લખી શકો. રેડી? ભારતના બંધારણમાં અમલ કઈ તારીખે થયો હતો? તો કે 26 જાન્યુઆરી 1950. બંધારણની શરૂઆત કઈ બાબતથી થાય છે? તો કે બંધારણની શરૂઆત આમુખથી થાય છે. કેનાથી? આમુખથી થાય છે. તો મિત્રો આ આપણા હતા હેતુલક્ષી દરેક પ્રશ્નોની ચર્ચા કરી. રેડી? હવે જે ઘણા વિદ્યાર્થી એમ કહે છે મોટા પ્રશ્નો, તો મિત્રો મોટા પ્રશ્નો છે એ આપણે આમાં બોલવા શક્ય નથી, તો એના માટે આપણે ટૂંક સમયમાં ફરીથી એક આખું પ્રશ્નપત્ર મૂકીશું, સંપૂર્ણ સોલ્યુશન. રેડી? હા, જેમાં દરેક પ્રશ્ન ટાઈપિંગ સાથે આખે હશે, મોટા પ્રશ્નો, ટૂંકા પ્રશ્નો, હેતુલક્ષી બધા જ એમાં ટાઈપિંગ સાથે મળી જશે. રેડી? અને એની પીડીએફ મિત્રો જે તમને જણાવી એ આપણી એપ્લિકેશનમાંથી મળી જશે. તો એપ્લિકેશન હજી ઇન્સ્ટોલ ના કરી હોય તો કરી નાખો, અને ખાસ તમારા મિત્રોને શેર કરવાનું બાકી હોય તો શેર કરી દો, અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, કેમ કે બીજો વિડીયો તમને આવી રીતના ફરીથી સંપૂર્ણ સોલ્યુશનમાં આવશે તો તમને સરળતાથી મળી શકે. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત. અસ્તુ.